હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. અને અમે હજી થાન જ છીએ, આજે જવાના છીએ સુરેન્દ્રનગર. અને અહીંયા મમ્મી જો શું કરે છે. આ શું?
આ રુદ્રાક્ષ બહુ વધે છે.
રુદ્રાક્ષ. રુદ્રાક્ષ બહુ વધી ગયું છે ને એટલે ક્યારના કાપે, ઓલાથી કાપ્યું છે અને હવે લાકડા કાઢે છે જો.
આ કાંઈ ખુરશી ઉપર ચડી ગયું
હા, દેખાડું તમને જો.
પણ બહુ વધે છે.
જો અહીંયા રુદ્રાક્ષનું ઝાડ છે ને એ બહુ મોટું થઈ ગયું હતું, બહુ પાંદડા ખરતા હતા ત્યારે નાખ્યું છે થોડુંક. કા આગળ આ અંદર અંદર કાપ્યું.
આ પણ
હા, બહાર તો ભલે રહ્યો, એટલે અંદર કાપ્યું છે.
અંદર કાંઈક બહાર તો ભલી ગયું.
આ બધું કાપી નાખ્યું જો. ને અહીંયા ખાલી થઈ ગયું.
નાખવા જવું ભાઈ.
ક્યાં નાખવા જાવ?
આમ સામે છે ને વાય, ત્યાં નાખી આવું.
હમ
બોલાય મંજુબેન પણ સુતા છે.
મંજુબેન કેમ?
આમ ત્યાં જઈને આવે ને બહાર ગામથી કે હુતા એ બહુ હતી.
હમ
ઉઠત કેજો આવે છે
હમ હમ
કે એમાં ઉઠે એટલે કહું રે શીખે આવે બહુ નથી.
હમ અને અહીંયા જો મસ્ત જાસૂદનું ફૂલ આવ્યું છે. જાસૂદ સારું થયું આ વખતે કા?
હા, ઓલી વખતે આયા હતા બે.
હા, આપણે સુરેન્દ્રનગર નથી થતું,
અહીંયા અહીંયા વાય અહીંયા તો ત્યાં આપણે ઝાડવાની જરૂર તો અહીંયા થતા નથી અને આ નથી જરૂર આમ જો.
અહીંયા થતા નથી. હા
આ કાલ જો ઓલી લાઈન ખોદી ને આ મૂળિયા નીકળ્યા જો, આમ જો
હા હા, જો. હમ હા, આજે અમે અહીંયા પાણી લીક થતું હતું.
અંદરથી
આ જો રાતે પોણા એક સુધી મૈથા પણ તોય હરખું ન થયું. અને અત્યારમાં એક ગાડીવાળા ભાઈએ જો ટાયર ઉપર ચડાવી દીધું હતું અને એમાંથી ના મૂળિયા નીકળ્યા છે. આ પડ્યા ને એ બધા. અહીંયા જીગર હજી જો નિરીક્ષણ કરે છે. જીગરને જમવું નથી ભાવ્યું એમાં ને એમાં. જીગરને આમાં ને આમાં જમવું નથી ભાવ્યું. રાત
तो अभी हम थान पे है, हमारे घर पे, और यहाँ पे तो पानी के पानी की जो लाइन होती है ना, ये वो लीक है।
ખડ્ડા કિયા હે.
और मुझे फोन आया था कि आपके घर के पास पानी की लाइन लीक है और वहाँ पे तालाब भरा जाता है, तालाब तालाब भर जाता है।
હમ તાલાબ.
દવા ઈધી
હમ
हम्म तो इसलिए हम आए थे और अभी तक केस सोल्व नहीं हुआ है।
હમ
हम्म कल से हम इस पे प्रोसेस कर रहे हैं, लेकिन वैसा का वैसा ही है।
હમ
और कुछ अंधे लोग भी है यहाँ पे,
આખી ગાડી અધો વચ્ચો વચ્ચે આખી ગાડી
जो अंधे लोग हैं जो गाड़ी लेके निकल रहे हैं। इतना बड़ा खड्डा है, इतनी सारी धूल है, मिट्टी है, फिर भी वैसे ऐसे देखो, आ, ऐसे चढ़ा दी गाड़ी।
ટાયર તો જતું
अंधे लोग बोलते हैं ना, वो जो खड्डा नहीं दिखता है, तो मिट्टी नहीं दिखती है कि यहाँ पे क्या हो रहा है।
હમ
अभी आधे घंटे पहले ही एक गाड़ी यहाँ पे फंस गई।
હમ હમ
हम्म
ટ્રેક્ટર તો પાકી ગયું.
હમ
अब आज देखते हैं क्या होता है।
આ ખાડા હાટું થઈને જીગર રાતે પોણા એકે નવરા થયા ને કાલ જીગરને ઉપવાસ હતો કા, તોય ઉપવાસ હતો ને તોય ઉપવાસ ન છોડ્યો પોણા એક સુધી, આમાં ને આમાં મૈથા, પણ તોય મેળ આવ્યો નહીં.
હમ હમ
હમ અને હજી મેળ આવ્યો નથી.
અને હજી મેળ આવ્યો નથી, જોઈએ શું થાય.
હમ
હશે હવે ભાગ આપડે બીજું શું.
તો જો સાંજ પડી ગઈ છે. સવારે તો મેં કચરા પોતાનું વાસણના કપડામાં ને એમાં ને એમાં ટાઈમ વયો ગયો. મમ્મી ઝાડુને કાપતા હતા એમાં ને એમાં. અને પછી મારા ફૈબા ત્યાં જમવાનું હતું તો અહીંયા જમવા ગયા. તો અહીંયાથી અમે એવા ત્રણ સાડા ત્રણે જમવાનું વ્યવહાર ને બધું હતું એટલે મોડું થઈ ગયું. ત્રણ સાડા ત્રણે આવીને સૂઈ ગયા હતા. અને પછી અત્યારે આરામ કરીને સાડા પાંચ થયા છે, નીકળવાની તૈયારી કરી છે. થેલા બધા ગાડીમાં ગોઠવી દીધા છે અને અહીંયા જો સોફાને બધું ઢાંકી દીધું છે, પણ તોય અમે જ્યારે આવશું ને ત્યારે એટલી ધૂળ હશે અને ખબર નહીં ક્યાંથી ધૂળ આવે છે, એટલું પેક કરીને જઈએ ને તોય. અને બહાર જે પેલું કર્યું હતું ને અમે, એ થઈ ગયું, દેખાડું તમને. જો અમે જે કર્યું હતું ને પેલું નળ કનેક્શ કનેક્શનનું જે તૂટી ગયું હતું ને એ સરખું થઈ ગયું છે. બીજા એક ભાઈને બોલાવ્યો એટલે સરખું થઈ ગયું હતું. અને આને બૂરી દીધું અને મસ્ત મજાનું કામ થઈ ગયું છે. અને અહીંયા જો સેટીને બધું ઢાંકી દીધું છે, સોફા ને ટીવી ને બધું જ. એટલે હવે અમે નીકળવાની તૈયારીમાં છીએ. હમણાં ગાડીમાં જઈને મળીએ તમને, જીગરને એને મળાવીએ. કેમ કે જીગર અત્યારે હજી બહાર ગયા છે સામાન ગોઠવીને, એક કામ છે એટલા માટે આવે પછી નીકળીએ. તો જો ફાઇનલી હવે નીકળી ગયા છીએ થાનથી.
એ વચ્ચે બે
અને જીગરને હમણાં મેં કીધું હતું ને મળાઈશ, બહાર કામથી ગયા છે એટલે. જીગર તમે શું લેવા ગયા હતા?
કયો
બધા સાધન દેવા નહોતા ગયા?
ઠીક, હા, તીકમ તીકમ લાયા હતા કાલ પાડોશી માંથી સત્યનારાયણ,
હા, સત્યનારાયણ.
મોબાઈલ ચાલુ છે.
અહીંયા તીકમ દેવા ગયા હતા. તીકમ, પાવડો, બકડિયું, સોરિયું, બે તીકમ હતા, બે પાવડા હતા.
હમ એક એક ઈ ખાલી લીકેજ હતું પાણીનું, ખાલી જરાક અમથું હતું, એને અમને બે દિવસથી હેરાન કર્યા નહીં છે.
બે દિવસ ને બે હજાર નો ખર્ચો થયો.
બે હજારનો ખર્ચો થયો, ખર્ચો થયો તો થયો, હા ખર્ચો થયો તો થયો, પણ હેરાન કેવા થયા, કોઈ વાતે થતું નહોતું.
હા, અને એ તે પાછા આખર તારીખમાં. હમ વાત જ ન પૂછો.
એની કરતા નવી લાઈન લઈ લીધી હોત ને તોય જલ્દી થઈ જાત કા.
તોય આટલો ખર્ચો એ ન થાત અને એટલો હેલારે ન થાત.
હા, હેરાન ન થાત. એટલે હેરાન બે દિવસ એમાં ને એમાં વયાઈ ગયા અને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
હા, થઈ ગયો. હજી હમણાં એ કામ પત્યું લે.
હા, હમણાં ત્રણ વાગે આવા ખરા તડકાના મથતા હતા, ત્રણ વાગે કામ કર્યું, કામ પૂરું કરીને પછી નીકળ્યા.
હમ
જો કે કામ થઈ ગયું સારું એટલે વાંધો નહીં, કામ થોડાક હેરાન થયા પણ થઈ ગયું
હમ હમ કામ થઈ ગયું ને હવે લીકેજ ન થાય તો સારું.
તો સારું.
કેસા
હા.
હમ.